હેલો એવરીવન, આજે હું તમારી સાથે શેર કરીશ વજન ઉતારવામાં મદદ કરે તેવા હેલ્ધી સૂપની રેસીપી. જો તમારે પણ જલ્દીથી વજન ઘટાડવો હોય તો રોજ રાત્રે ફક્ત એક કપ આ સૂપનો પીશો ને તો ખૂબ જ જલ્દીથી તમારો વજન પણ ઉતરવા લાગશે. સૂપ બનાવવા માટે આપણે ફક્ત એક જ સામગ્રીનો ઉપયોગ થશે, તે છે આ દૂધી. મેં અહીંયા એક નંગ દૂધી લઈ અને તેને છોલી અને આ રીતે રેન્ડમલી કટ કરી લીધી છે. જે લોકોને પણ સુપરફાસ્ટ વજન ઘટાડવો હોય તેના માટે દૂધી એક બેસ્ટ ઇન્ગ્રીડિયન્ટ છે. હવે સૂપ બનાવવા માટે કુકરમાં એક ચમચી ઘી, એક ચમચી આખું જીરું અને થોડા ફ્રેશ લીમડાના પાન એડ કરી અને તેમાં કટ કરેલી દૂધી એડ કરીશું. ત્યારબાદ હવે તેને સરસ રીતે મિક્સ કરી દઈએ. હવે તેમાં દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. હવે તેમાં અડધી ચમચી જેટલું નમક એડ કરીશું અને થોડી ફ્રેશ કોથમીર એડ કરી અને કુકરને બંધ કરી દઈએ. કુકરની ત્રણ વિસલ પછી તમે જોઈ શકો છો, દૂધી એકદમ સરસ રીતે કૂક થઈ ગઈ છે. તો હવે આપણે તેને બ્લેન્ડરની મદદથી સરસ રીતે ક્રશ કરી લઈએ. તમે મિક્સરનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ હવે તેમાં મસાલા એડ કરીશું. તો આપણે અડધી ચમચી જેટલું નમક એડ કરીએ, અડધી ચમચી મરી પાવડર અને અડધી ચમચી જેટલો ગોળ એડ કરી અને બધું જ સરસ રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, ખૂબ જ ઝટપટ અને એકદમ આસાનીથી બની જતું દૂધીનું સૂપ બની અને તૈયાર છે. તો હવે આપણે તેને ગરમ ગરમ સર્વ કરીએ. જો તમારે પણ વજન ઘટાડવો હોય ને તો રોજ રાત્રે જમવામાં આ દૂધીનું સૂપ ઘરે જરૂરથી ટ્રાય કરજો. તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરી અને તમારા બધા જ ગ્રુપમાં જરૂરથી શેર કરજો. અને ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.